નમસ્કાર દર્શક મિત્રો, india live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બાંગ્લાદેશના જેલમાં બંધ પૂર્વ પી.એમ. ખાલિદા ઝિયાને તાત્કાલિક મુક્ત કરવાનો આદેશ આપવામાં આવ્યો. બાંગ્લાદેશના વડાપ્રધાન શેખ હસીનાએ રાજીનામું આપીને દેશ છોડ્યા પછી રાષ્ટ્રપતિ મોહમ્મદ શહાબુદ્દીનને જેલમાં બંધ ભૂતપૂર્વ વડાપ્રધાન ખાલિદા ઝિયાને તાત્કાલિક મુક્ત કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. ખાલિદા ઝિયા બાંગ્લાદેશની મુખ્ય વિપક્ષી પાર્ટી બાંગ્લાદેશ નેશનાલિસ્ટ પાર્ટીના પ્રમુખ છે. ખાલિદાને ભ્રષ્ટાચારના આરોપમાં 2018માં 17 વર્ષની જેલની સજા ફટકારવામાં આવી હતી. બાંગ્લાદેશના રાષ્ટ્રપતિએ સંસદ ભંગ કરી. શેખ હસીનાએ વડાપ્રધાન પદેથી રાજીનામું આપ્યું અને બાંગ્લાદેશ છોડ્યા પછી રાષ્ટ્રપતિ મોહમ્મદ શહાબુદ્દીને સંસદ ભંગ કરી દીધી. ઢાકા ટ્રિબ્યુન અનુસાર દેશમાં ટૂંક સમયમાં વચગાળાની સરકારની રચના કરવામાં આવશે. રાષ્ટ્રપતિએ ત્રણેય સેના પ્રમુખો, રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ અને નાગરિક સમાજ સાથે બેઠક કર્યા બાદ આ નિર્ણય લીધો હતો.